કાંકરેજ વિસ્તારમાં બનાસ નદીમાં રાત દિવસ રેત ચોરી. રેત ચોરી કરી જતા ડમ્પર ચાલકે રાત્રેના સમયે એક કારને ટક્કર મારતા મોટી જાનહાનિ થતા ટળી. મોટી સંખ્યામાં ખારિયા ગામ લોકો ભેગા થઈને ડમ્પર રોક્યા પણ કોઈ જ અધિકારી આવ્યા નહીં. જાણ કરવા છતાં મોટા જામપુર ખાતેથી મોટી માત્રામાં રાત્રે બનાસ નદીમાં રેત ચોરી. ભૂમાફિયાઓ દ્વારા રાત્રે પણ રેત ખનન કરી બે રોકટોક ડમ્પર ચાલકો બેફામ. તંત્રની કોઈ જાતની બીક ના હોય એમ રાત્રે રેત ચોરી કરી બેફામ દોડતા ડમ્પર ચાલકો રાત્રિના સમયે દારૂ પીને ડમ્પર ચલાવતા હોવાનું લોકો દ્વારા જાણવા મળ્યું. મીડિયા દ્વારા થરા પોલીસ, ખાન ખનીજ વિભાગના ભૂસ્તર શાસ્ત્રી જેવા અધિકારીઓને ફોન કરવા છતાં ફોન રિસીવર કરવા ન આવ્યા. ખાણ ખનીજના જવાબદાર ઇન્સ્પેક્ટરને જાણ કરાતા છતાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. રાત દિવસ બેફામ ચાલતા રેત ચોરી કરી અને તાડપત્રી ઢાંક્યા સિવાય ડમ્પરો પણ કાર્યવાહી થશે કે નહીં? ખારિયા પાસે ખાન ખનીજ વિભાગનો પોઈન્ટ મૂકવા ખાસ ગામ લોકોની માંગ. પોઈન્ટ નહીં મૂકવામાં આવે અને રેત ભરી જતા ડમ્પરો સ્કૂલમાં જતા બાળકો કે કોઈ મોટો અકસ્માત કરશે તો જવાબદાર કોણ હશે? Story report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.